જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ અર્ટિગા ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળે રહેશે. ચાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ. મોડલ વિશેની વાત કરી દઉં તો મોડલ 2022ને છઠ્ઠા મહિનાના મોડલની આ અર્ટિગા ગાડી જોવા મળી રહેશે. કંપની સીએનજી, કોમર્શિયલ સીએનજી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. સીએનજી ગાડી છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી, 2022નું મોડલ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને અર્ટિગા ગાડીના માલિકનો નંબર મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે અર્ટિગા ગાડી જોઈ રહ્યા છો, 2022નું મોડલ છે ગાડીનું, કંપની સીએનજી જોવા મળે છે. અર્ટિગા વર્ઝન વિશેની વાત કરી દઉં તો વીએક્સઆઈ વર્ઝન છે ગાડીનું. ફ્યુલ વિશે વાત કરી દઉં, petrol plus CNG, company CNG જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે અર્ટિગા ગાડી જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી, ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સ સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે અર્ટિગા ગાડી ખરીદી શકો છો. ચાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, ટાયર કન્ડિશન સારી, કંપની કલર, પાર્સિંગ સુરતનું પાર્સિંગ જોવા મળે છે. GJ 05 સુરતનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે અર્ટિગા વેચવાની છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 37,000 કિલોમીટર જ ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે અર્ટિગા વેચવાની છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે આ અર્ટિગા ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીના કિંમત વિશેની વાત કરી દો તો આ ગાડીની કિંમત 11,25,000 રાખેલ છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. બાકી તમે અર્ટિગા ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, આ ગાડીના માલિકનો નંબર વિશેની વાત કરી દો તો આ ભાઈનો કોન્ટેક નંબર 9099155681, તે અર્ટિગા ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને અર્ટિગા ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે અર્ટિગા ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય સ્થળ પર, તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.